સિદ્ધપુરની પ્રખ્યાત લાલુમલની લચ્છીમાં જીવાત નીકળી. ખેરાલુના બે યુવકોને થયો કડવો અનુભવ. વર્ષોથી ચાલતી અને સિદ્ધપુરની પ્રખ્યાત પેઢીની બેદરકારી, જનતાના આરોગ્ય સાથે ચાલી રહેલા ચેડા, પેઢીના સંચાલક દ્વારા સમગ્ર મામલો દબાવી દેવાનો પ્રયાસ. મળતી માહિતી પ્રમાણે ખેરાલુના બે યુવકો 2 દિવસ અગાઉ સિદ્ધપુર ખાતે પ્રખ્યાત લાલુમલની લચ્છીનો સ્વાદ માણી રહ્યા હતા, ત્યારે પેકિંગમાં જીવાત નીકળતા દુકાનદારે રજૂઆત કરી હતી. દુકાનદારે પોતાનો લૂલો બચાવ કરવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ જાગૃત યુવકો દ્વારા આ ઘટનાના ફોટા પાડી લેતા ઘટસ્ફોટ થયો હતો. દુકાન સંચાલક દ્વારા જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આરોગ્ય અને ફૂડ વિભાગ તાત્કાલિક યોગ્ય પગલાં લે જેવી લોક માંગણી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.